જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 11 અને આજે આપણે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે. કન્ટિન્યુ કાલનો બ્લોગ અધૂરો હતો એને આપણે પૂરો કર્યો છે ને આજે નવી સર પાછો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો જો મિત્રો, આ પાણીયાળાનું કમ્પ્લીટ કામકાજ પતી ગયું છે. નીચે થોડું ઘણું બાકી આપણે કરી નાખીએ, પછી તમને આગળના વ્લોગમાં બતાવીએ, કારણ કે અહીંથી પછી સીટમ સીટ ઉપરથી ટાઈલ્સ લગાવવાની થશે મિત્રો. અને આ છે મિત્રો રસોડું, કારણ કે રૂમમાં હુમાનું કામકાજ પતી જાય એટલે પછી આનું કરશું, પછી તમને આગળ બ્લોગમાં બતાવીશું. તો આ છે મિત્રો જો મેઇન દરવાજો અંદર જવા માટેનો, અહીંથી અંદર જવાય. અને કાલે પણ આપણે લગાવ્યા હતા ફોટા મિત્રો. આ બધે ઉપર ઉપરનું કામકાજ બાકી રહી, હવે પછી આપણે નીચે નીચેનું બધું પતી ગયું છે. અને હવે ફાઇનલી મિત્રો આપણે ઉપરનું કામ લેવાનું થશે. ઓસરીનું થોડું ઘણું નીચે બાકી પતાવી નાખીએ, પછી બધું ઉપર ઉપરનું કામ આપણે કરવાનું છે. અને આજે અમારા દિશુન મમ્મીની તબિયત થોડીક બગડી ગઈ છે એટલે કામે આવ્યા નથી ને આજે આપણે આવ્યા છે એકલા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબર તો અવશ્ય કરજો મિત્રો. તો ચલો મિત્રો, હવે કરીએ કામકાજ ચાલુ. ફાઇનલી મિત્રો 12:30 વાગી જશે ને ખાવાનો ટાઈમ થઈ જશે. ફાઇનલી કામકાજ બધું નીચે વાર બધા પતી ગયું છે. આ બાજુ 7-7 ફૂટ પહોંચી જશે. તો ચલો જઈને મળીએ હવે ખાવામાં, જઈએ ખાવા જઈને જઈને મળીએ. વાર જોઈએ ને મિત્રો, આયા એને ખાઈ લીધું છે ને આપણે આવ્યા છે હવે. અને ખાવામાં છે બટાકાનું શાક અને ડુંગળીના રોટલા, કે ખબરના રોટલા.
ડુંગળીના.
જો 5 મિનિટ વાટ ના જોઈએ કે આજકાલના માણસ આવા ના કેમ ના કે ભાઈ આ બાજુ અડે આવે પછી આપણે ખાઈએ ના બદલે આ તો પતી ગયો આવતા સુધી.
આખી જિંદગી ખાવાનું દાડા બે દનનું અને આખી જિંદગી ભેગું રહેવાનું. કાંઈ બાજુ બંધાવું છે તમારે?
એમાં કઈ ના વાત કરે.
શું કહું?
અને અહીંયા આવ્યા તો ચેમ ભેગા ખાય આપું ત્યાં.
તો આ વાત તો એ વાત અલગ.
તો ચાલો મિત્રો, જમવાનો થઈ ગયો છે ટેમ ને વાગી ગયો છે આજ તો 1 વાગી ગયો છે. આપણે આવ્યા છે મોડા મોડા ઘરે, તો ફટાફટ ખાઈ લઈએ. વહેલા વહેલા રોટલા કરી નાખ્યા હતા પણ કામે તો કંઈ આવ્યા નહીં.
ના પાડતી શું કહું?
અમે તો ના પાડે હતી તો પછી શું કરે તાર વળી અહીંયા વળી ઘડીક છેડ પાછો આપવું. તો ફાઇનલી મિત્રો સાફ સફાઈ આપણે કમ્પ્લીટ કરી નાખી છે. નીચેના તળિયો બળિયો જો વારે સોરી નાખ્યો છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યો છે ને. 7-7 ફૂટનું કામકાજ બધું આપણે અત્યારે પતાવી નાખ્યું છે મારા વાલા મિત્રો. અને હવે જો ઓસરીનું પણ સાફ સફાઈ થઈ ગઈ છે, આપણને બધું લાગી ગયું છે. જો મિત્રો કમ્પ્લીટ 7-7 ફૂટ કામકાજ બધું રેડી થઈ ગયું છે. અહીંયા લગાવવાનો છે ગણપતિનો ફોટો, તો આપણે લેવા જવો છે અત્યારે ફોટો. તો ચલો જઈએ રાધનપુર. રાધનપુર જઈને પછી તમને મળીએ. જો મસ્ત ફર્સ્ટ ક્લાસ લાગે છે એકદમ કુકરા જેવું. આ છે રસોડાનો દરવાજો.
નીચેની પણ ટાઈસો બધી લાગી છે કમ્પ્લીટ, ઉપરનું પણ થઈ ગયું કમ્પ્લીટ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે રાધનપુર, કારણ કે આપણે લેવાનો હતો ગણપતિનો ફોટો. તો આ છે ગણપતિનો ફોટો, બાજુમાં છે શુભ લાભ. તો ફટાફટ ફોટા ફોટો જોઈ લઈએ. ફોટો ફોટો જોઈને પસંદ કરીને લઈને આપણે અહીંથી નીકળી જઈએ. આ છે મિત્રો શુભ લાભ અને બાજુમાં છે લક્ષ્મી માતાનો ફોટો. આ છે મેલડીમાં. કરી તો લો હતા, શું કરીએ? હા બેટા, ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આજે બનાવી છે કઢીની ખીચડી.
તું ખાઈ જા ભાઈ, ભલે મોટું જોવા દે.
આ છે કઢીની ખીચડી અને વાલનું શાક, પૌવાના રોટલા, છાશ. આ બાજુ છે ખીચડી, આ બાજુમાં દેશન મમ્મી ખાય છે અને આ બાજુ આપણે મિત્રો ખાવું છે. ચલો ખાઈ લઈએ.
ઓલા દોડી ઓલે.
ખાનો તને ખીચડી, ઘરની ખીચડી ભાવે એમ?
ઓનો.
તો બાર મંદિરથી દાળ ભાત લાવી હતી કે એકલા દાળ જ લાવી હતી?
દાદે.
એમ ઓલી છોડી નાસ્તો નહીં લાવતી કાંઈ, એમને ઠાલી આવે એરી છોડી.
બોલું. ચમ?
એ કે મેં દૂધિયો લઈને આવતી હતી કે પડી જઈ, તારનો ઘરે નહીં લાવતી કે અહીંયા ખાઈને આવું.
હાલ જાય.
હે.
બાઈને લીધા વગર જાય.
ખાલી જ જાય ને.
બાયણી પકડી લેના હેડી કે.
એની મેલવા આવે ને લેવાય આવે.
એ થોડો આવે તો.
જાય ને બજાર એટલે બધું.
આમ યાર ફરજિયાત લેવા મેલવા આવવું પડે છોકરો.
તો તમે તો એકદમ કહેતા કે ના પડે.
ના ઓતરા દાડે લેવા આવે.
આ તો જો, આ તો પાછો આયો વરીનું અત્યારમાં.
ફાઇનલી મિત્રો, અમારે દિશન મમ્મીને આવી ગયો તો તાવ, તે અત્યારે પીરે છે દવા. દવા બવા લઈને આવ્યા છે. વિવેક ભાઈ, એટલી દવા? હા, તને એને તો આમ થયું ગમતું નહીં.
પી જાય. ચા.
મારે પીવાની, માને ચક પડી હશે.
અચ્છા, રવડ તમારે તો ગોળી જ રવડતી હોય.
દીબુ હવારમાં લઈને ગયો તો એમને તો ગયો કંઈ.
જા રોજા રવડતી હોય.
તો પતા ના ગીજા લઈને ફરા.
એક તો હોય રવડતી હતી, હોય રવડતી હતી, છોકરો લઈને રમતો હતો. હા હા, જ તો આ મારે તો હું નોખી રાખું ને આપણે બે ભેગી થઈ જાય, શું કરવાનું?
ઈ એક જ છે બધું.
એ તો તમારે શું થતું હતું?
મને તાવ આવ્યો હતો.
લેવું પીવું હે?
તો ફાઇનલી જો પથારી બથારી રેડી કરી નાખી છે અને આપણે ઓઢવાનો તિજોરીમાં લઈ લો ધાબરો, કારણ કે ઠંડી પડવા માંડી છે બહુ, એટલે માપે માપે. અને આજે દિશન મમ્મીએ બનાવી સેવ, મસ્ત બનાવી છે સેવ ઘઉંના લોટની. અમારા બે ભાઈને જો મિત્રો ઊંઘ આવતી નહીં. આ બાજુમાં દિશુબેન જોવે છે ફોન, આ બાજુ વિવેકભાઈ છે, આ બાજુ આપણે ઊંઘ્યા છે, આ બાજુ વિવેકની મમ્મી
ખબર તો છે મને.
મન જોવું.
કુંભકર્ણ જેવી છે. હમણાં 10 મિનિટ તો ફરણા તાણતી હશે. કેટલા વહેલું ઉઠવાનું હોય એમ?
100 વાગે, 5 વાગે.
100 વાગે તો તારો દાડો ઉગી જાય.
દલા બલૂન છે તો બલૂન અડી ગઈ.
છે દાડો ઉઠો નહીં, 100 વાગે તો કેટલું અંધારું હોય ખબર?
એમ.
તો ઉઠો પેલા 100 વાગે ખબર હોય તમને.
અમે 7 વાગે ઉઠાય એટલે.
તો તમે દાડો ઉઠો
લખાઈ.
તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે એક નવા વ્લોગ સંગાથે. ત્યાં ઘડા જય માતાજી.